S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બે માથા ધરાવતી સ્ત્રીમાંથી એકે કર્યા લગ્ન. દર્શક મિત્રો, એકદમ આશ્ચર્યજનક વાત છે અને તે પણ સૌના માટે આશ્ચર્યજનક એટલા માટે છે કે બે માથા ધરાવતી સ્ત્રીમાંથી એક સ્ત્રીએ લગ્ન કર્યા. આપણે ઘણીવાર સાંભળ્યું છે કે જે તે દેશમાં બે માથાવાળા વાછરડા કે બકરીના જન્મ થતા હોય છે, પરંતુ વર્ષો અગાઉ અમેરિકામાં એક એવી બાળકીનો જન્મ થયો હતો કે જેને બે મોઢા હતા અને એક શરીર હતું, જેના નામ એબી હેસલ અને બ્રિટની હેસલ પાડવામાં આવ્યું હતું. આ બાળકીઓ જન્મ્યા બાદ ડૉક્ટરે સર્જરી બાદ કોઈ એક માથું કાપવાની વાત તેમના માતા પિતાને કરી હતી, ત્યારે તેમણે સ્પષ્ટ ના પાડી, કારણ કે ઓપરેશનમાં કોઈ એક બાળકીનું મૃત્યુ થવાનો ખતરો હતો. અલબત્ત હાલમાં બંને સ્વસ્થ અને તંદુરસ્ત છે, પરંતુ તેમનું જન્મથી જ અત્યાર સુધીનું જીવન ભારે સંઘર્ષમય રહ્યું છે. આ બાળકીઓમાં માથા, મગજ અલગ અલગ અને ભાવનાઓ પણ અલગ અલગ છે, તેમજ કમરની નીચેના તમામ અંગો એક જ છે. એબી શરીરના ડાબા ભાગનો કંટ્રોલ કરે છે, જ્યારે બ્રિટની જમણા ભાગનો કંટ્રોલ કરે છે. આ બંને જણા તે તમામ કામો કરી શકે છે જે નોર્મલ માણસ કરતો હોય છે તે. જો કે હવે આ બંને બાળકીઓ મોટી થતાં તેમણે લગ્ન કરવાનું વિચાર્યું અને તેમાંથી એબીએ વર્ષ 2021માં જોઉસ બાઉલ નામના ભૂતપૂર્વ આર્મી મેન સાથે 34 વર્ષની વયે લગ્ન કર્યા, જ્યારે બ્રિટની સિંગલ કહેવાય છે. ઘણું જ આશ્ચર્યજનક લાગે છે ને કે બે માથા અને શરીર એક વાળી સ્ત્રીઓમાંથી જેમને બંને મગજ અલગ અલગ છે તેવી સ્ત્રીએ એકે લગ્ન કર્યા અને બીજાએ લગ્ન નહીં કર્યા અને તે પણ સિંગલ છે એવું જાહેર કરે છે. આ ખૂબ જ આશ્ચર્યજનક વાત છે અને જે સૌ કોઈ લોકો માટે પણ આ આશ્ચર્ય પ્રમાણી રહ્યું છે. આ સમાચાર સમગ્ર વિશ્વમાં એક અલગ સમાચાર તરીકે પ્રસરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.